ગુજરાતભરમાં છેલ્લા કેટલાય દિવસથી ગરમીનું તાપમાનમાં વધારો અને કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદના કારણે શાકભાજીના ભાવમાં વધારો થયો છે જેની સીધી અસર શાકભાજી ફળફળાદ ફૂલો તેમજ અન્ય વસ્તુઓ પણ પડી છે દરેકના ભાવ વધ્યા છે જેના કારણે ભાવમાં પણ અધરો અધર વધારો જોવા મળી રહ્યો છે સુરતના એપીએમસી માર્કેટમાં આજે શાકભાજીની આવકમાં ઘટાડો થતાં તેના ભાવોમાં ભારે ભરખમ વધારો જોવા મળ્યો ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાંથી પણ શાકભાજી આવે છે ત્યાં દરેક વિસ્તારોમાં ગરમી વધી છે વધતી ગરમીથી શાકભાજી પર અસર થઈ ભાવોમાં થયો ત્રીસ થી ચાલીસ ટકાનો વધારો ગયા મહિનાની સરખામણીમાં આજે રીંગણા ફ્લાવર વાલોર ટમેટા બટાટા ચોળી દૂધી વટાણા વગેરેના ભાવ વધારો જોવા મળ્યો આ સાથે રોજ વપરાતા કાકડી લસણ આદુ મિરચી વગેરેના ભાવોમાં પણ વધારો જોવા મળ્યો

આ ખેડૂતોના ખેતરોમાંથી માલનું ઉત્પાદન ઘટી ગયું છે હવે ખાસ કરીને એવી શાકભાજીઓ કે જે આટલી ગરમી સહેન નથી કરી શકતી એ ટામેટા છે ગુવાર છે ભીંડી છે તુવેર છે દૂધી છે અદ્રક છે આ શાકભાજીના ઉત્પાદન ઘટવાના કારણે આ અહીંયા માલ આવક ઓછી થઈ એના સામે ડિમાન્ડ વધુ રહેવાના કારણે ભાવ વધારે થયા છે બીજું કે આ સિઝનમાં મોટે ભાગે લોકો એ હળકો હલકો ખોરાક કહેવાય એટલે શાકભાજી તરફ વધારે વળતા હોય છે માંસાહારી લોકો પણ શાકભાજીનું સેવન વધારે કરતા હોય એટલે એના સામે ડિમાન્ડ વધી જવાના કારણે શાકભાજીના ભાવોમાં વધારા થયા છે બીજું કે ટામેટા અત્યારે આપણા ત્યાં એક મહિના પહેલાં એકસો સાહીઠથી બસો રૂપિયા પ્રતિ વીસ કિલો અમારી માર્કેટમાં વેચાતા હતા જે આજે હજારથી અગિયારસો રૂપિયા પ્રતિ વીસ કિલો થયા છે એનું મુખ્ય કારણ એક જ છે કારણ કે મહારાષ્ટ્રમાં અત્યારે ટામેટાનું ઉત્પાદન થાય છે અને આ વર્ષે મહારાષ્ટ્ર જે ઠંડો પ્રદેશ ગુજરાતના પ્રમાણમાં ઠંડો કહેવાય એમાં પણ આ વર્ષે પિસ્તાલીસ અને અડતાલીસ ડિગ્રી સુધી ગરમી જવાના કારણે ખેડૂતોના ઉત્પાદનમાં બહુ મોટા પાયે ઘટાડો થયો છે અને એ માલની આવક અમારી માર્કેટોમાં ઘટવાના કારણે અત્યારે શાકભાજીના ભાવોમાં વધારો થયો છે હવે ધીરે ધીરે જ્યારે વરસાદની સિઝન બરાબર ચાલુ થશે ખેડૂતો નવી વાવણી કરશે અને એમનો માલ એમના હાથમાં આવી એ લોકો બજારોમાં ઠલવશે એટલે ધીરે ધીરે બજારો અંકુશમાં આવી જશે